મમ્મીજી, મારા લગ્નને આટલો બધો ટાઈમ થયો, પણ તોય તમારી ને માજી હજી બરાબર બનતી નહીં. હવે તો લોકોને ખબર પડી ગઈ છે.
NEHA Vahu, સાચી વાત છે. હવે આ ઘરમાં તું નહીં કહો તો હું નહીં, એક જ જણ રહેશે.
મમ્મીજી, આનું સમાધાન કરવા માટે ભુવાસન બોલાવી ગયા.
જોજે, ન્યાય કરવા માટે કને બોલાવે છે? જેને મારી આખી જિંદગી લોહી પીધું છે.
મમ્મીજી, તમારી જોડે નહીં બનતું?
ઓ, તું ને હું તો આ ઘરમાં રહી શકીએ છીએ. આ ભુવાસન જોડે તો હું આ શહેરમાં ના રહી શકું.
મમ્મીજી, મારે સૌથી સારી ભુવાસા જોડે જ બને છે તારા.
NEHA Vahu, એટલે જ હું વિચારું છું કે આ ઘરમાં આટલા બધા ઝઘડા કેમ થાય છે?
મમ્મીજી, તમે એમ કહેવા માંગો છો કે ભુવાસા ઝઘડા કરાવશે આ ઘરમાં?
આવો, અમે એ તો મારા ઘરમાં ઝઘડા કરવા જ બેઠો છું. અમે એમ તો મારા ઘરમાં ઝઘડા થાય એ ગમું છું.
મમ્મીજી, એક વાત કહું? ભુવાસા આપણી બધી વાતો હોભરું છું આ ફોનમાં.
હો, તું મારા નરણની વાત કરું છું? મારા નરણ તો ગાય છે, ગાય. મારા નરણ તો હું ઝઘડા કરાવે? એ તો બિચારો ગાય છે, ગાય. એ તો ભગવાનનો માણસ છે. એ તો કોઈ ઝઘડા કરાવે એવો નહીં. એ તો મારા બેનપણી જેવો છે.